વીજળી, પાણી અને હોસ્પિટલ આ ચાર વાયદા હોય છે જે કરીને રાજકીય પક્ષો જનતા પાસેથી મત લે છે, પરંતુ સામાન્ય માણસને શું મળે છે? સરકારી હોસ્પિટલમાં ક્યારેક સારવાર માટે લાઇનમાં ઊભા રહો, તબીબોની ઘટ હોય, દવાની અછત હોય અને આ બધી ઉપાધિ ઓછી હોય, તેમ હવે દર્દીઓને નવી ઉપાધિનો સામનો કરવો પડી રહ્યો છે. રાજકોટમાં સિવિલ હોસ્પિટલની અંદર ઉંદરોએ ઉપાડો લીધો છે.
मैं लड़की को टच किया है हाथ में, दस बारह दिन जैसा हो गया। उसके दूसरे दिन मेरा घर वाली को रात को सोन नींद नहीं आता है, जगते रहते हैं पूरा दिन।
સિવિલમાં ઉંદરોએ ઉપાડો લીધો.
આ છે ને રાત્રે, દિવસના ન હોય, રાત્રે આવે, આમ ઉપરથી આવે અને પેટી પાસે ખાવાનું હોય ને એ ખાવા આવે, પાછા તરત, હા, અંદર ગરી જાય.
બીમાર દર્દીઓની વધી ઉપાધિ.
દિવસના હોત આટા મારે છે, દિવસના રાતે હક ન લેવા દે. હા, એટલે આ આઘું કરવું પડે, ઉંદરને દૂર કરવા પડે.
હોસ્પિટલમાં ઉંદરો કોણે દાખલ કર્યા?
ફરિયાદ મને મળી છે એ સાચી વાત છે અને બે ત્રણ દર્દીને હેરાનગતિ થઈ પણ છે, એનું અમને ખૂબ દુઃખ છે.
રાજકોટની આ સિવિલ હોસ્પિટલ છે જે સૌરાષ્ટ્રની સૌથી મોટી હોસ્પિટલ છે, જ્યાં rajkot કે rajkot આજુબાજુના જ નહીં પરંતુ સમગ્ર સૌરાષ્ટ્રના દર્દીઓ સારવાર માટે આવે છે. ત્યારે અહીં દાખલ થતા આ દર્દીઓ સાથે ઉંદરોની હાજરી ચોંકાવી રહી છે. ઉંદરો હોસ્પિટલમાં દાખલ થઈ રહ્યા છે. હોસ્પિટલની અંદર આંટા ફેરા મારતા કેમેરામાં કેદ થયા છે. ઉંદરોએ અહીં દાખલ થયેલા દર્દીઓની ઊંઘ હરામ કરી નાખી છે. જેવી રાત પડે છે ઉંદરો હોસ્પિટલમાં હલ્લાબોલ કરે છે. દર્દીઓની આસપાસના ટેબલમાં ફ્રૂટ કે બીજી ખાવા પીવાની વસ્તુઓની મિજબાની માણે છે. આટલાથી પણ હવે ઉંદરોનું પેટ નથી ભરાતું તો ઉંદરો હિંસા પર ઉતરી આવ્યા છે. દર્દની સારવાર માટે દાખલ થયેલા દર્દીઓને જ બચકા ભરી રહ્યા છે.
રાજકોટમાં સિવિલ હોસ્પિટલમાં ઉંદરડાનો ત્રાસ જે છે એ સતત વધી રહ્યો છે. હાલ આપણી સાથે અહીંયા એક પરિવાર છે, આપણે એમની સાથે વાત કરીશું. શું કહેશો, અત્યારે કઈ રીતના આપકો કિસને ઉંદર કો કાટા થા, ક્યાં?
मैं लड़की को टच किया है हाथ में, दस बारह दिन जैसा हो गया। उसके दूसरे दिन मेरा घर वाली को रात को सोन नींद नहीं आता है, जगते रहते हैं पूरा दिन।
એ રીતના નાના બાળકો છે તે પણ ઉંદરના ત્રાસમાંથી નથી મુક્ત થઈ રહ્યા. આ સિવિલ હોસ્પિટલના દ્રશ્યો બતાવવા માંગીશ. આ જે છે નવી સિવિલ હોસ્પિટલ છે, અહીંયા જે છે એ દર્દીઓની સારવાર કરવા માટે આવતા હોય છે, પરંતુ દર્દીઓને રાત્રે ઊંઘ પણ નથી આવતી, કેમ કે ઉંદરોનો ત્રાસ એટલો બધો છે. ઉંદર કોઈ પણ સમયે જે છે તેમને બચકું ભરી જાય તેવી શક્યતા છે. અનેક દર્દીઓ એવા મળીએ કે જેમને જે છે ઉંદરનો ત્રાસ છે.
હોસ્પિટલમાં પ્રવેશવાના દરવાજા પર કડક સિક્યુરિટી છે. પહેલવાન જેવી પડછંદ કાયા ધરાવતા આ ગાર્ડને પણ ઉંદરો ગણકારતા નથી. ભલભલા લોકોને અંદર પ્રવેશતા રોકતા આ ગાર્ડનો પણ ઉંદરો આગળ તો પનો ટૂંકો પડે છે. આ ગાર્ડને થાપ આપીને પ્રવેશતા ઉંદરો કેમેરામાં ઝડપાઈ રહ્યા છે. કેમેરામાં તો ઝડપાયા, પરંતુ વાસ્તવમાં ક્યારે પકડમાં આવશે એ ખબર નથી.
આ છે ને રાત્રે દિવસના ન હોય, રાત્રે આવે, આમ ઉપરથી આવે અને પેટી પાસે ખાવાનું હોય ને એ ખાવા આવે, પાછા તરત હા અંદર ગરી જાય.
હા, ખાઈ જાય છે ચીકુ ને એવું બધું. ચીકુ ને આપણે ફ્રૂટ બીજા માળે બીજા માળે બીજા માળે બહુ ઉંદર આવે.
હે, અમારે પાંચમે માળે, પાંચમે માળે છે.
બીજા માળે
બિચારા એ લોકો ઘણું પણ કોણ જાણે ક્યાંથી આવે ને એ આમ.
એ ઉપરથી આવે છે, ઓલું પ્લાસ્ટિકની છત બાંધી છે ને.
હા, બીક તો લાગે ને અંદરથી તો બીક. ના, એ બટકા એમ નહીં, પણ પેટીમાં ને એમ આવી જાય. બટકા તો અમારે એમ નથી, પણ આવે ને વયો જાય.
હા, એ મને અહીંયા પ્લેન બેસાડ્યું હતું ને ત્યારે ઉંદરના બહુ મોટા મોટા ત્રાસ છે. આપણે ફ્રૂટ લઈને રાખ્યું હોય ને એ બધું તોડી નાખે છે અને ખાઈ જાય છે, અને આખું આપણે લઈને ફ્રૂટ લઈને રાખ્યું બધું બગાડે. હવે.